હર હર મહાદેવ. દર વખતની જેમ તમને દર્શન કરાવીશું એવા બે મંદિરના એક સાથે, જેનો મહાત્મય તાપી પુરાણમાં દર્શાવેલો છે. આજે તમને દર્શન કરાવીશું બે તીર્થસ્થાનના ભેગા એક જ વિડીયોમાં, જ્યાં નારદજીના પાપ આવીને ગલી ગયા હતા. વિડીયોના અંત સુધી બની રહેજો કે જેથી તાપી માતા તમારા દુઃખો દર દૂર કરે. અને વીડિયો જોઈને આનંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય મા તાપી જરૂર લખજો. સુરત શહેરની નજીક તાપી નદીના તટ ઉપર આવેલા એવા બે પ્રાચીન મંદિરો નારદેશ્વર અને ગલિતેશ્વર, જેનો નાતો રાજા ભગીરથ અને નારદ મુનિ સાથે જોડાયેલો છે. અહીં નારદ મુનિ ચોરીના આરોપ માટે મુક્ત થયા હતા. કેવી રીતે આનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, તાપી પુરાણ મહાત્મય અધ્યાય એકતાલીસમાં ઉલ્લેખ છે. તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. જ્યારે રાજા ભગીરથે ગંગા નદીને પૃથ્વી ઉપર લાવવા માટે મોટી તપસ્યા કરી હતી, તે છતાં પણ ગંગા નદી પૃથ્વી ઉપર આવતા ન હતા, કારણ કે આ પૃથ્વી લોકમાં તાપી નદીનું સ્થાન ખૂબ મોટું હતું કે જેના માત્ર નામના સ્મરણથી જ માનવનો ઉદ્ધાર થતો હતો. યમપુરીના રાજા યમરાજ બધી નદીઓને આમંત્રણ આપે છે યમપુરીમાં આવવા માટે. ત્યારે બધી નદીઓ જાય છે ત્યાં ને યમરાજા બધી નદીઓનું ભાવભર્યું સ્વાગત કરે છે, પરંતુ સૌ પ્રથમ ઉચ્ચ પદ તાપી નદીને આપે છે. એટલે બધી નદીઓ નારાજ થઈને જવા માંડે છે. તો ત્યારે યમરાજા કહે છે કે તમે આમ શું કામ કરો છો? આ તો સૂર્યપુત્રી તાપી સૌથી જૂની નદી છે. હું જો જૂઠું કહેતો હોઉં તો તમે માર્કંડ ઋષિ પાસે જાઓ. ત્યારે બધી નદીઓ ભેગી થઈ માર્કંડ ઋષિ પાસે આવે છે. નર્મદા વગેરે નદીઓ માર્કંડ ઋષિ પાસે આવતા જોઈ માર્કંડ ઋષિએ પૂછ્યું કે આપ સૌ શું કામ આવ્યા છો? ત્યારે નર્મદા વગેરે નદીઓ કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, અમે અમારી નદીઓમાં સૌથી મોટી અને જૂની નદી કઈ છે? ત્યારે માર્કંડ ઋષિ કહે છે કે હે નર્મદા, તમે ને હું તો સાત કલ્પોથી છીએ, હવે એનાથી વધારે તો હું નથી જાણતો. તમારે વધારે જાણવું હોય તો લોમસ ઋષિ પાસે જાઓ. ત્યારે બધી નદીઓ ભેગી થઈ લોમસ ઋષિ પાસે આવ્યા. બધી નદીઓ ભેગી થઈને આવતા જોઈ લોમસ ઋષિએ પૂછ્યું કે આપ સૌ એક સાથે શું કાર્ય માટે આવ્યા છો? ત્યારે નર્મદા વગેરે નદીઓ કહે છે, અમને માર્કંડ ઋષિએ અમને અહીં મોકલા છે.
કે નદીઓમાં શ્રેષ્ઠ કોણ? ત્યારે લોમશ ઋષિ કહે છે કે હું કશું જાણતો નથી, તમારે વધુ જાણવું હોય તો તમે બ્રહ્મલોકમાં બ્રહ્મદેવ પાસે જાઓ. તો બધી નદીઓ બ્રહ્મલોકમાં બ્રહ્મદેવ પાસે જાય છે અને બ્રહ્માજીને પ્રણામ કરે છે અને નદીઓ પૂછે કે છે કે આ પૃથ્વીલોકમાં સૌથી જૂની નદી કોણ, તે વિશે અમને માહિતી આપો. ત્યારે બ્રહ્માજી કહે છે કે સૌથી શ્રેષ્ઠ જૂની નદી છે સૂર્યપુત્રી તાપી, જે એકવીસ કલ્પોથી છે. ત્યારે બધી નદીઓ પૂછે છે કે અમને વિસ્તારપૂર્વક જણાવો હે બ્રહ્મદેવ. બ્રહ્માજી કહે છે કે જ્યારે એકવીસ કલ્પોમાં હું જ્યારે પહેલી વખત પૃથ્વીનું સર્જન કરતો હતો ત્યારે સૌથી મોટી ચિંતા એ હતી કે જ્યારે આ પૃથ્વીલોકમાં પ્રાણીઓને સૌપ્રથમ જળ એટલે પાણીની જરૂરિયાત પડે તેના માટે હું ચિંતિત હતો. ત્યારે સૂર્યમંડળમાં રહેનારા સૂર્યદેવ અહીં મારી પાસે આવ્યા. મને ચિંતિત જોઈને સૂર્યમંડળના રહેનાર સૂર્યદેવે મને પૂછ્યું અને તે પણ ઘણા ચિંતિત થયા. મેં મારી વાતો એમને જણાવી. ત્યારે સૂર્યનારાયણે પોતાના શરીરમાંથી એમની પુત્રીને ઉત્પન્ન કરી, જે સૂર્યપુત્રી તાપી નદી છે, જે એકવીસ કલ્પોથી જૂની છે. ત્યારબાદ બધી નદીઓ શાંત થઈ ગઈ અને ગંગાજી શંકર ભગવાનને કહે છે કે હે પ્રભુ, હું તો કમંડલમાં રહેનારી છું, તો હું પૃથ્વીલોક પર કેવી રીતે જાઉં? શંકર ભગવાન ગંગાજીને કહે છે કે આ કાર્ય માટે તાપી મહાત્મય હરી લેવા માટે હું ગંધર્વ અને નારદ મુનિને ત્યાં મોકલીશ. શંકર ભગવાને નારદજીનું સ્મરણ કરે છે એટલે નારદજી ત્યાં પ્રગટ થયા. ત્યારે શંકર ભગવાન નારદ મુનિને કહે છે કે તમારે તાપી એ પાસે જઈને એમનું તાપી મહાત્મય લાવવાનું છે. નારદ ઋષિ અધૂરી વાત સાંભળીને ત્યાંથી નીકળી જાય છે અને નારદ મુનિ મેરુ પર્વતમાં આવ્યા અને ત્યાં દિવ્ય દેહ ધારણ કરનારી તાપી નદીને નારદ મુનિએ જોઈ અને ગંધર્વના તોરા સહિત સંગીતથી તેમની સ્તુતિ કરી અને તાપી માતા બોલ્યા કે હે નારદજી, તમે સ્તુતિ તથા ગાયનમાં તત્પર છો તો તમે મારી શા માટે પ્રાર્થના કરો છો? એ મને ખૂબ મોટું આશ્ચર્યજનક લાગે છે. હે દેવર્ષિ, વેદ ગાયનમાં તમે તત્પર છો અને મોટા મુનિ છો, તમે મારા પૂજ્ય છો. અહીં તમે મારા પ્રાણ માંગશો તે પણ હું તમને આપી દઈશ. નારદ ઋષિ બોલ્યા કે હે દેવી, જે તમને પ્રિય છે તે તું આપી શકીશ નહીં અને જે તમને પ્રાણથી અધિક વાલું છે તે હું તારી પાસે માંગીશ. હે સૂર્યપુત્રી, હે સત્યવાદિની, જો તમે મારા ઉપર પ્રસન્ન હોય તો તમારું મહાત્મય મને આપી દો તો તમારી વાણી સાચી પડે. તાપી માતા કહે છે કે હે નારદ, આ મહાત્મય અતિ દુર્લભ છે, તે છતાં પણ હું તમને આપું છું. તાપી મહાત્મય મળતા જ નારદ ઋષિ ત્યાંથી તરત જ ચાલ્યા જાય છે. તેથી તાપી માતાને લાગ્યો કે આ મારી સાથે છલ કપટ થયું છે, એટલે નારદ ઋષિને શ્રાપ આપે છે.
અને ત્યારબાદ ગંગાજી પૃથ્વી ઉપર આવ્યા અને રાજા ભગીરથ કૃતાર્થ થાય છે. નારદ ઋષિને પોતાનો પાપનો પશ્ચાતાપ થાય છે અને તે કૈલાસ પર્વત ઉપર જાય છે. ત્યાં મહાદેવની સ્તુતિ કરે છે. દેવાધિદેવ મહાદેવ કહે છે કે તમે કોઈ બી એક તાપી પ્રદેશમાં જાઓ, ત્યાં તમને તાપી અને ગંગાજી બંને મળશે, જે તમારો ઉદ્ધાર કરશે અને તમે શ્રાપમાંથી મુક્ત થશો. ત્યારે તે મુનિશ્રેષ્ઠ નારદ ઋષિ તાપી ક્ષેત્રમાં આવ્યા અહીં અને નારદેશ્વર નામનું લિંગની સ્થાપના કરી અને મહાનદી ગંગાજીનું પણ સ્મરણ કર્યું. ત્યાં ગંગાજી પણ આવ્યા. ત્યારબાદ ગંગાજી અને નારદજી તાપી માતાની સ્તુતિ કરવા લાગ્યા અને નારદજી પોતાનો દેહ ત્યાગ કરવા જાય છે. ગંગાજી અને નારદજી સ્તુતિ કરતા કરતા અહીં તાપી કિનારા ઉપર આવ્યા. તે સમયે તાપી માતાનો ક્રોધ અહીં ગલી પડ્યો, શાંત થઈ ગયો અને મૂર્તિમાન થયો. અને તે સમયે અહીં મોટું ગલિતેશ્વર નામનું તીર્થ થયું અને આકાશવાણી થઈ કે હે નારદજી, તમે અહીં પાપમાંથી મુક્ત થયા છો. માઘ સુદની પૂર્ણિમાને દિવસે નારદજી જે તાપી મહાત્મય ચોરીના આરોપમાંથી મુક્ત થયા. જે મનુષ્ય માઘ માસની પૂર્ણિમાને દિવસે તાપીમાં સ્નાન કરે છે અને ગલિતેશ્વર અને નારદેશ્વરના દર્શન કરે છે, તેને એક હજાર માઘ માસનું સ્નાનનો ફળ મળે છે. ગંગા માતા પોતે અહીં તાપી નદીને મળ્યા અને અહીં નારદી ગંગા અને તાપી નદીનો સંગમ સ્થાન થયું. મોક્ષ આપનાર ગલિતેશ્વરનું અહીં તીર્થસ્થાન થયું. અહીં જે પાપી પુરુષ પણ એક ઘૂંટડો પાણી પીએ છે તે પણ સૂર્યલોકમાં જાય છે અને પોતાના પૂર્વજો સહિત કૃતાર્થ થાય છે. જે પુરુષ અહીં દીપદાન કરે છે તે પુરુષ ફરી પાછો યોનિમાં જન્મ લેતો નથી.
हो दो भिक्षा में अपनी अपनायनि भक्ति प्रभो, शक्तिमान हो दो अविचल निज काम प्रेम की शक्ति प्रभो, त्यागी हो दो विषंसा असार संसार के पूर्व विरक्ति प्रभो, परम पिता हो दो तुम अपने चरणों में अनिरक्ति प्रभो, स्वामी हो निज सेवक की सुन लेना करुण पुकार हरे, पार्वती पति हर हर शंभो पाहि पाहि दातार हरे, तुम बिन के बेकल हूँ प्राणेश्वर आ जाओ भगवंत हरे, चरण शरण की बाग हो में उमा रमण प्रिय कंत हरे, विरह व्यतीत हूँ दीन दुखी हूँ दीन दयालु अनंत हरे, आओ तुम मेरे हो जाओ आ जाओ भगवंत हरे, मेरे इस दयनीय दशा पर कुछ तो करो विचार हरे, पार्वती पति हर हर शंभो शिव पाहि पाहि दातार हरे, पार्वती पति हर हर शंभो पाहि पाहि दातार हरे, पार्वती पति हर हर शंभो Shiv Shankar Datar Hare. જય શંકર જય ગંગાધર કરુણાકર કરતાર હરે. જય કૈલાશી જય અવિનાશી સુખ રાશિ સુખ રાસાર હરે. જય શશી શેખર જય ડમરુધર જય જય પ્રેમાકાર હરે. જય ત્રિપુરારી જય મદહારી અમિતાનંદ અપાર હરે. નિર્ગુણ જય જય સગુણ અનામય નિરાકાર સાકાર હરે. પાર્વતી પતિ હર હર શંભો પાહિ પાહિ દાતાર હરે. જય રામેશ્વર જય નાગેશ્વર વૈદ્યનાથ કેદાર હરે. મલ્લિકાર્જુન સોમનાથ જય મહાકાલ ઓમકાર હરે. ત્રંબકેશ્વર જય કૃષ્ણેશ્વર ભીમેશ્વર જગતાર હરે. કાશીપતિ વિશ્વનાથ જય મંગલમય અદહાર હરે. નીલકંઠ જય ભૂતનાથ જય મૃત્યુંજય અવિકાર હરે. પાર્વતી પતિ હર હર શંભો પાહિ પાહિ દાતાર હરે.
Tapi Puran Gujarat Darshan.